મિત્રો, લખજો કોમેન્ટમાં જય બુલેટ બાબા. જિંદગીમાં પહેલી વાર મેં દર્શન કર્યા, તમને પણ કરાયા. હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા ભાઈ? મજામાં મજામાં છે. બધાના નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો આજે સવાર સવારમાં બધાની ગુડ મોર્નિંગ. તો અત્યારે વહેલા જાગ્યા છીએ અમે. કુકડા પણ વાહે છે એવું લાગ્યા.
અંદર છે હજુ.
મસ્ત મિત્રો, કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે મેં અમે જવાના છીએ રામદેવરા, એટલે રામાપીરના દર્શને, બાર બીજના ધણીના દર્શન કરવા જવાના છીએ. રણુજા જવાના છીએ, રામદેવરા. તો બન્યા રીજો, કોણ કોણ જવાના છીએ.
જા, તું જવાનો એટલે ના જવાનો, બોલ હાન, બોલવાનું હાન તારે.
અચ્છા, એમ તો બોલ બોલ. આ છોકરો છે અક્ષય, મનોહરભાઈ એ છે. મિત્રો આવે.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો મનોહર બારિયા. તમે Ganesh Music બ્લોગમાં લાઈક કરી દીજો, શેર કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો લાઈક અને કોમેન્ટ કોમેન્ટ કરજો મિત્રો. અને પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગ બલી. અને મારા પપ્પા આજે જવાના છે રણુજા અને અક્ષય બારિયાથી જવાના છે. બોલતો નથી, બોબડો છે. અને મારા પપ્પા જવાના છે રણુજા અને મેં નથી જવાનો, એ જીનો.
મિત્રો, બસ બન્યા રહીજો બ્લોગ સાથે, કેટલી મજા આવે. તો લખજો જય રામાપીર કોમેન્ટમાં અને આગળ જઈને તમને નજારો બતાવીશ મેં રસ્તાનો. તો બન્યા રહીજો, રસ્તામાં જઈને પાછો કેટલી મજા આવે તમને પૂરેપૂરો બ્લોગ બતાવીશ. લખજો જય બાબારી. દોસ્તો, અમે ગોધરા પહોંચ્યા છે, ગોધરા પહોંચી ગયા છે અત્યારે અને ગોધરાનો નજારો તમને બતાવીશ મેં.
તો દોસ્તો, ફાઇનલી આપણે સીએનજી પેટ્રોલ પંપ ગાડી ગેસ ભરાઈ દીધો છે અને હવે નજારો તમને ખૂબ મસ્ત બતાવશું આગળ. જેમ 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 જગ્યાઓ આવે, આપણે કઈ ગાડી છે અને કઈ ગાડીમાં જઈએ છીએ તે તમને મેં બતાવીશ. બરાબર છે? આપણે ઠંડીનો માહોલ છે એટલે. તો મિત્રો, આ ગાડીમાં આપણે જઈએ છીએ, ખિડકીવાળા ભાઈ છે અને આ ગાડી ઠેઠ રણુજા જાય છે, રામદેવરા. બરાબર? તો તમને બતાવું, બરાબર છે? સાથે છે આપણે સંજયભાઈ. લખજો કોમેન્ટમાં જય બાબાની. કેવું છે સંજયભાઈ? મસ્ત લખજો. આ ટીડકીવાળા સંજય બારિયા, બરાબર છે? પૈસા હવે પૈસા ગણવાનું ચાલુ છે અત્યારે, બરાબર છે? લક્ષ્મી માતા હમારા જોવા મળી ગઈ આપણને. તો ગેસ ભરાયા છે, આ ગેસ ભરીને આ અને આ આવે છે સંજયભાઈનું ફેમિલી, બરાબર?
હવે અમારું ફેમિલી.
તો તમને પાછલા કેમેરાથી બતાવો આ ગાડી જબરજસ્ત. ચાલો ભાઈ, કેટલા કરે? હા, જોરદાર શૂટિંગ આવે. હું વાત કરું પેલી બાજુ. કેમ છો? જય બાબારી, જય બાબારી બોલ. ઓ ગટિયા, દ્રાક્ષ કોથી લાયો? જય બાબારી.
જ્યાં ઊભું રાખે છે ને એવું લઈ જાય, નીચે નહીં ઊભું રાખે ને.
ગબ્બર ડુંગર, આ ગબ્બર ડુંગર કે ગબ્બર ડુંગર કે.
હા, લે
ઉપરે અમે તો ભારે ગમે તો જવાના હજાર પાંચસો પેલા જ અમે તો બી પાંચસો છસો નું કરાવીએ તો બસો કિલોમીટર કાપી દે.
સંજયભાઈ કેવું છે? ઓ સંજય, મસ્ત છે. આ સંજયભાઈનો છોકરો છે.
ઊભા રાખીએ તો.
આ તઈ બધી મુલાકાત કરીએ આપણે, બરાબર? ભાઈ કેવું ભૂખ લાગે ભાઈ?
હે સમજે ઓ કશું ભાપા ને
ઓ ભૈયા, ભૈયા ભૂખ લાગે?
કશું નહીં ભાપા.
દોસ્તો, આપણે હોટલ ઉપર ઉભા રહીએ છીએ રસ્તામાં. હવે આ છે આપણી ગાડી અને હોટલમાં નાસ્તો કરવાના છીએ, બરાબર? શું નાસ્તો કરીએ તમને બતાવીએ. દોસ્તો, આપણે હોટલમાં બેઠા છીએ અહીંયા. કેમ છો, મજામાં ને? શું નામ આપણું? લક્ષ્મણભાઈ શંકરભાઈ બારિયા. લક્ષ્મણભાઈ શંકરભાઈ બારિયા, ટીડકીવાળા. ભાઈ એમની ગાડી છે, તો જેને પણ રણુજા માટે ધામોમાં ફરવું હોય તો ભાઈ વ્યાજબી ભાડે આવે છે. કોન્ટેક કરજો તમને, અને એમનો નંબર બી મેં આપીશ, તમારા બાયોમાં આપીશ, બરાબર છે? તો હજુ આપણે ઘણા ઘણું આગળ જવાનું છે. આ તો ઈડરમાં જ છે ને આપણે? ઈડરમાં હોટલમાં બેઠા છીએ. હવે આ ભાઈ લઈને આવે છે. ભાઈ શું કેવું છે ભાઈ? અય કેવું મજામાં? મજામાં ને? હા, બ્લોગિંગ. અને આ કઢી આવી ગઈ છે અને હવે થોડી વારમાં આપણે આવશે ભજીયા ભજીયા બધું. સંજયભાઈ શું કેવું તમારું?
ભજીયા આવે છે, પાપડી.
ભજીયા પાપડી આવે છે, બરાબર? તો બસ બન્યા રહેજો બ્લોગ સાથે, તમને બતાવીએ, બરાબર? આવે એટલે બતાવીએ.
એ મારી જગદંબા તું જોગણી અને મારી જપીએ તિહારા જામ. અરે મારી અખંડ બળે તમારા દીવડા. અરે રે હે મારી પરગટ આવો યાર. અરે રે હે મારી પરગટ આવો તમે આ.
પ્રસ્તુત કરે છે આઈસી ખોડિયાર મંદિર ભૂત પગલા દિનેશ માતાજી. આગરબાના સિંગર ગુલાબ બારિયા એન્ડ સોમા બારિયા. હા રે પાવાગઢ વાળી મહાકાલી માડી તારા જુગ જુગમાં પૂજાવો થા. હે હા રે ખોડિયાર માડી રમતા ખેલતા તમે ભૂત પગલા મંદિરે પધારજો. હે તું તો હે તું તો દુખિયાની દાતાર રે ભગવતી માડી મહાકાળી માડી તારા જુગ જુગમાં પૂજાવો થા. હા રે યાર સુરવાળી અંબે માડી તારા જુગ જુગમાં પૂજાવો થા.
કેવા કેવા પહાડો છે અંબાજીના, બરાબર? એ તમને નજારા બતાવું મેં અને તમે કોમેન્ટમાં કહેજો, બરાબર છે? આવા તમે નજારા જોયા હોય એવા, બરાબર? થોડી વારમાં આપણે અંબાજીના દર્શન કરશું, બરાબર?
Saraswati studio Ghoghamba, Mahesh Parmar.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. હે રમતા ખેલતા રે ભૂત પગલા મંદિર આવજો રે લોલ. હે આવજો આવજો સૈયરોની સાથ, હે આવજો આવજો સૈયરોની સાથ, હે ગરબે ઘુમવા આવજો રે લોલ. રમતા ખેલતા રે ભૂત પગલા મંદિર આવજો રે લોલ.
હે અમર તું રાખજે માં, અમર તું રાખજે માં, હે મા માર જોડી દે ચાંદલો. હે અમર તું રાખજે માં.
દોસ્તો, આપણે અંબાજી આવી ગયા છીએ. હવે માતાજીના દર્શન કરવાના છીએ, પણ હવે તમને નહીં બતાવી શકીએ કારણ કે મોબાઈલ અંદર લઈ જવાનો એલાઉન્સ છે, બરાબર? તો મોબાઈલ આપણે ગાડી મેકીને જવાના છીએ મોબાઈલ. તો રસ તમને નજારો બતાવશો, બરાબર છે?
પેલો આવે છે.
ભોપેન્દ્ર બધા અમે છીએ એમ કે ને પટેલ.
બસ આવે છે.
ક્યાં જવાનું મંદિરે સાહેબ?
હા,
ગાડી મૂકો અહીંયા. ગાડી ગાડી કેટલી ગાડી? એક જ કે બે છે?
એક જ છે.
હા, તો અહીંયા મૂકી દો. આપણે આ ખુરશી બુરશી લઈ લઉં છું. માગો ભાડું ભાડું નહીં, મારી પેલી દુકાન છે, પ્રસાદ બીજો લેજો.
એવું છે?
જે ઈચ્છા હોય એ લેજો ચડા માટે હો.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
આ જ અંદર.
આગળ ઊભી રાખતા પાર્કિંગમાં મૂકી દે યાર, પાર્કિંગમાં મૂકી દે.
બસ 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 બસ, અહીંયા મૂકો. અરે અહીંયા આ દો, અરે અહીંયા મૂકી દો, પાર્કિંગ નથી આગળ.
પાર્કિંગમાં ગાડી પાર્કિંગમાં નહીં, આજે ફૂલ થઈ ગયું.
દોસ્તો, આપણે હવે પ્રસાદ લેવાની છે અંબાજીથી. તો આ દુકાન છે, પ્રસાદ લઈએ એટલે માતાજી. કેવું છે ભાઈ? જય માતાજી. તમારું સ્વાગત છે અંબાજીમાં.
આપણે તો નારિયેળ પાણી જવા દે, પછી લેવાનું. પછી ખાવાનું. માતાજીને આપણે નારિયેળ પછી ખાવાનું.
મિત્રો, આ પ્રસાદ, આ માતાજીનો આ શણગાર કહેવાય. સોળે સજી શણગાર માતાજી આવે ને, આપણે કહીએ છીએ ને, આ ચૂંદડી અને અગરબત્તી નારિયેળ, બરાબર છે. આવું કંઈક લેવાનું છે અંબાજીમાં, બરાબર છે. અને તમને બતાવીએ બરાબર નજારો. હવે
નારિયેળ ને હા હાથમ લેવાનું, હાથમ લેવાનું.
આ આખું નહીં લીધું?
કયું?
હા હા, એ તો માથે મેલ દો એમ.
એ આવો કપે લીધું એ એ ભા હા હા ચડાવવાનું એ એ ભા કપે લીધું. પેલું કાંકરિયાનું તે પડી ગયું.
ચાલો રેડી, બન્યા રહીજો, બરાબર.
આ નહીં, અલગથી પ્રસાદ મળે. નાનું નાનું છે પછી પેલા હતા.
હા હા, આ ભૂયો આવ્યો.
આવેલો અમે પરોસમાં લઈ ગયેલો. એમાં પેલા હતું સરકાર, પેલા હતું.
કોણ સરખાય મિત્રો? હવે મોબાઈલ આપણે જમા કરવા પડશે. જમા કરાવીએ પછી આપણે દર્શન કરીએ, તમને બતાવીશ. દોસ્તો, અંબાજીના દર્શન કર્યા, અંબે માના દર્શન કર્યા, ખૂબ મજા આવી દર્શન કરવાની. આપણે અંદરનો નજારો તમને બતાવી નહીં શક્યો મેં. હવે બહાર આવીને પાછો મોબાઈલ આપણે જમા કરાવી દીધેલો. હવે બહાર આવ્યા છે ગેટની બહાર, તો મસ્ત મજા આવી. પહેલી વાર માતાજીના દર્શન કર્યા ઘણા સમય બાદ. તો કઈ નહીં, બસ બન્યા રહેજો હજુ બ્લોગમાં. એવું એમ પેલા ઘણા આવ્યા હોય. ચાલો
આવું જ લાવી.
બરાબર બરાબર.
દયાળી કોમળને અરજી મારી, એ દેવી મારી દીન દયાળી, કોમળને અરજી મારી.
દોસ્તો, હવે આપણે આગળ જઈએ. દર્શન કર્યા, ખૂબ મજા આવી, બરાબર.
ભૂત બંગલા ગામમાં બેસણા તારા,
કમસે કમ સો સાત એક કલાક જેવું
ભૂત બંગલા ગામમાં બેસણા તારા, દુખિયાની દાતાર દેવી મારી દીન દયાળી, હોમળને અરજી મારી, હે દેવી મારી દીન દયાળી, હોમળને અરજી મારી.
બરાબર. દોસ્તો, અંબાજી દર્શન કરીને હવે આપણે રણુજા તરફ જઈ રહ્યા છીએ, ત્યારે રાજસ્થાનની ભૂમિ પર છીએ આપણે. હવે આ રાજસ્થાનની હદમાં આવી ગયા, રાજસ્થાનમાં ભરાઈ ગયા છીએ. કેટલો લાંબો રસ્તો છે હજુ, કેટલા કિલોમીટર હશે હજુ લગભગ?
ચારસો ને પચાસ કિલોમીટર
ચારસો ને પચાસ કિલોમીટર અહીંયા અહીંથી છે મિત્રો રણુજા, બરાબર છે.
રણુજા.
તમે ઘણા બધા બધા આયા તો હોય, પહેલી વાર હું છું મિત્રો. ચાલો તમને રસ્તાનો નજારો હજી બતાવું કેવા કેવા ઘાટા આવશે, બરાબર. આ રાજસ્થાનની મોજ કેવી છે તમને થોડી ઘણી બતાવું, બરાબર.
મિત્રો, હવે ખતરનાક નજારો જોયા જેવું થશે અને જોયા જેવું આપણને મજા આવશે. સિરોહી ટનલ તો તમને જોરદાર બતાવું, બરાબર?
અંદર જવાનું અંધારો જવાનું છે.
મય અંદરનો નજારો, આવો નજારો જોવા મળશે મિત્રો. હા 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 હા, નીકળ્યા બહાર. દોસ્તો, ડુંગર કોચીન રોડ નીકળ્યો, તમે જોઈ શકો છો. અને બહાર નીકળે રામદેવ પીરના દર્શને આવો તો તમને આ રસ્તો નજારામાં જ છે, આ રસ્તામાં જ છે ભાઈ. તો હવે આગળ હજુ કેટલી મજા આવે તમને બતાવીશ મેં.
જય બાબા રે.
લખજો જય બાબારી કોમેન્ટમાં, બરાબર? નવી નવી જગ્યા તમને બતાવીશ મેં. દોસ્તો, આપણે આવી ગયા છીએ હવે.
ઓમ બન્ના, ઓમ બન્ના,
હા, હોમ મંડા,
ઓમ બન્ના કર. ઓમ બન્ના, ઓમ બન્ના
શ્રી હોમ મંડા આપણે આવી ગયા છીએ. સંજયભાઈ, શું કેવું તમારું સંજય? તો હવે પ્રસાદ, હવે આપણે છે ને દર્શન કરવાના છે બુલેટ બાબાના, બરાબર? મને ભૂલી ઘણો જાય ઘડીએ ઘડીએ. તો આપણે ચાલો દર્શન કરી લઈએ બુલેટ બાબાને અને તમને નજારો બતાવું ભાઈ, બરાબર? અને આ વિડીયો વાળો આપણે છે અક્ષય બારિયા, એ થોડોક શૂટિંગમાં ધ્યાન દેશે અને મસ્તી ઉતારે એવી ખાસ વિનંતી. તમને ફૂલ નજારો બતાવીએ તો છે ખેટો રાખે પછી.
આવે છે કમ્પ્લીટ.
મિત્રો, લખજો કોમેન્ટમાં જય બુલેટ બાબા. અને જિંદગીમાં પહેલી વાર મેં દર્શન કર્યા, તમને પણ કરાયા.